પાપ તારો રે પડનાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેલડીને બુડવા નહીં દઉં જાડેજા રે, એમાં તોરલ કેસરી રે, એમાં તોરલ કેસરી.
કે રામ રામ હજારતા.
રામ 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 કેશુ ભગત આય.
આ તો બધું ભજન ભાવ ઉપર તમે કરો.
હા ભાઈ, નવરો બેઠો હોય તો પછી ભગવાન નું નામ લેવાય આબાને બાપા.
હા, સારું કેવાય હો ભાઈ.
હા હા એ બાપા આ બધું.
આ ઠાવકું કેવાય ને કે તમે ભાંગ્યા એવા ખોખરા કર્યા. આ તો સારું કેવાય, ભગવાનના નામ લેવાય.
હા બાપા એ
ઈ
હા બાપા એમાં સહી થોડુંક લોચકો એક લોહી હતું, જવાની હતી તારી ઈ બાપા ઈ બાજણા ના તેને કરી લીધા, ભગવાન નામ લે બાપા.
સારું થયું આ સરવાણીમાં વ્યાગા તે.
હા બાપા એ તો કરવું પડે ને.
આજ જ મેં જોયું આ પેલી ફેરે.
હા બાપા હું તો કઈ નહીં કઈ નહીં આ કેશું ભગત કઈ નહીં, ભગવાન નામ લેવાનું. નવી આવે ત્યારે આ તંબુરો લઈ આ વગાડીએ, પછી ઈ નો હાલે તો પછી આપણી નાક નો આવડે બાપા.
વાહ ભાઈ વાહ.
ઈ તંબુરો હારો જ છે, પાતા પડ્યો હોય તો આપણે
એવા જૂના છે ને રામસાગર ઉનતા બધા વ્યાગા માણસને અટાણે તો ઉલ્યા આવે કા બધા ઘણી પડી ગયા.
ઓલો ધણીંગ પનિંગ ગયા ભેંઠા બેસા બેસા કેવાય ને, બેસા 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 આવ્યા ને.
હા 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 એ જો ની આ બધી છે ને આ પરંપરા તો આપણી જૂની છે.
હા હા બાપા આ તા ડિંગ ડોંગ ડિંગ ડોંગ.
ને આ તમે હશે રાખ્યો આ કેદો આ મેં તો કોઈ દી જોયો નહીં આણે.
હા બાપા આતા આતા દાદાના વખત નો પડ્યો બાપા.
સારું સારું,
આ તાણી આ તૂટે જાય ચાર વારે બાપા બાંધેલી આમાં.
આથી બંધાઈ જાય.
હા બાપા બાંધેલી, એમાં કાં હોય બાંધેલી.
અરે વાહ વાહ ભાઈ વાહ.
આ બેઠા ને રહ્યા તાર આમાં કઈ
ને આમાં બધો રાગ ની વૈરાગ ની બધું આમાં આવે છે
બધું બાપા બધું આવે. આંગળી પીસે બાપા.
તો તો અનુભવ તમારે મોટો આનો
બહુ બહુ મોટો બાપા, બહુ મોટો.
મોટો અનુભવ.
હા દેવી આવે તો આ ધંધો ને બાપા.
આ હારું બે ભગવાનના નામ લેવાય હાંજે હવારી.
હા બાપા હા એ બાપા ઈ થાય, આમાં બધું થાય.
ને આમાં તો ખાઈએ પીએ પેલા બે નામ લઈ લઈએ ને તો ઈથી વધારે વિશેષ સારું.
એ બાપા ભગવાન ને જ કેતો, ભગવાન કાવ કે કે તમે ફ્રી હોય તાર બાપા.
હા હા વાહ
ખેડૂત ને ત્યાં બધું માફ છે બાપા, તમને ખબર છે ને ખેડૂત ને બધું માફ છે.
વાહ ભાઈ વાહ.
જી બધા હોય કાળા નાણા વાળા છે ને બાપા, ઈ પૂન કરે, આપણે પૂન કરવાની ના બાપા ત્યાં છે.
હા ને બે નામથી પૂન છે જાય.
આ બે નામથી પૂન છે જાય.
વાહ ભાઈ.
પછી કેશું ભગત એક વાત કરા, જે ખેડૂત છે ની અન્ન જયારે અન્ન વાવે ને તાર બાપા એમાં કીડી ખાય, મકોડો ખાય, હમ બધું ખાય ને, એમાં ઢોરાતું હોય, ફોડાતું હોય, હમ પછી ગાયું ખાય, ભીહું ખાય બાપા.
હા હા હા
બહુ આપણી પૂન છે, આપણે કાં કરવા પૂરતા છે.
હા એ તો વાવતા વાવતા આપણે કહે કે કોઈના ભાગનું દીજે ભગવાન આમાં.
હમ હા હા ખેતરના ખૂણામાં ભગવાન દે બધાયની, આપણી પૂન કરવા પૂરતા બાપા ને હારા હારી જીભ વરાય બાપા.
હા હા
હે બાપા એ બહુ છે.
એમાં હસા જો તો.
બાકી આપણે કાં કાળા નાણા ભેગા કરીએ, આપણે ખોદે ને ખાવા વાળા માણસો છે બાપા. હે આ બધું થાય ને બાપા.
હા
હા કેશું ભગત વાત નંબર એ છોકરા આ તંબુરો મારો બાપ જાક મુકાય તા.
કામ કોણ
આ ડોહી નો ઓલો છે ને રોમ, એમાં બાપા મૂકી દેજો.
એ એ
હા હાસવે નો મારો બાપ. હા હા કે ભગત કામ બીજું ગામમાં લે બાપા,
હા, ગામમાં બસ આવ.
શાંતિ ને હાવાય
અરે શાંતિ કાવ, હમણાં તો સુગાર ને બડાટી બોલે.
બાપા જુગાર ને.
હા, સુગાર એ કી કારેગા કી ખટેગા એમાં પછી મને હું વાતું સાંભળા.
આ આ હા હા તે બાપા એ જુગારમાં એવું છે કે શું ભગત, મેં જવાની બહુ જુગાર રમ્યો.
હા હા,
હા દુનિયાનો દુનિયાનો જુગાર રમ્યો ને રૂન રમતો તે તો.
ઋણ.
હા રૂન મને બીજું કઈ ન આવડે. આ ઓલા ત્રણ પંતા હોય ને તે રૂન રમીએ ને ઓલી ખાપરી ડોહી ને ખબર હોય તો વરત તો આ તારે ખાપરી ડોહી તો બહુ ગલતી થઈ ગઈ હતા ને.
હા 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 હા,
હા તે એમ બધા રૂન રમીએ ભેગી.
એમ ભેરા રમતા બધા.
હા હા બાપા તેનું કાં બધી હરમ ને પછી ઓલું હોય તે પછી ભેગી રૂન રમતા હતા મિતા.
હા
હે બાપા થયું કામ ખબર છે?
હા
હા મારામાં આવ્યા બાપા ત્રણ એકા ને આપણે તો ખબર ન હોય તે તો કાં આપડે રૂપિયા ન હોય ઘેરથી કાં આપે.
હા
તે રમતા રમતા બધા વ્યા ગયા. પછી ખાપરી ડોહી રહી તેમ બે હાલ્યા હાલ હમ હમ બાપા હાલીએ. તમારા ખિસ્સામાં દુકે ગાત. મેં ખાપરી ડોહી ને કેવું ખાપરી ડોહી તે કે હા હું કાલે ને આપણે બે મળે લઈએ એવા આપણે બે બે રહ્યા.
હા હા
તા ખાપરી ડોહી કે હાલ તો મળે રહીએ ને પછી બે મળીએ એટલે આપણે કઈ ને ગુજરાતી ભાષામાં કે ચિંતા પડ્યા તેમ બે.
હા હા, સાઉથમાં. હા હા
હા ઉથમાં હા ઉથમાં પડે કે ચિંતાના બે જણા ત્રણ આમ ત્રણ રાણીઓ ને મારા આમ ત્રણ એકા.
હા હા, ભાઈ વાત.
બાપા ખીજું ભરાઈ ગયું તે તે તું જીત્યો નકો કોઈ દી જીતાય નહીં એમાં.
હા
આ બાપા આ જુગાર છે એ જીતે હારેગા ને હારે જીતેગા.
હા
હે એ બધું અવરું અવરું છે આમાં બાપા.
હા,
હે આ આ જુગાર છે કે સારું છે બાપા? તે તું રમે લેતા ના વેચ.
છેલ્લે ઉથમું પડ્યા જેવું થાય બધું.
આ ઉથમું જ પડીએ આમાં, આમાં ઉથમું જ પડે બાપા, બધું એવું જ છે આમાં. એટલે ભોયરા ના આ જુગાર વસ્તુ જ બાપા એવું.
હા, ઊંડા ઉઠ.
રામ રામ.
રામ રામ છોકરા હે બે બે લે.
એ રામ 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 રામ.
કાં જુગાર નહીં હાલે?
હા બાપા જુગારની વાતો કરીએ હમિતા.
જુગાર તો અવાર હું રમ્યો.
તું રમવા ગતો એવડ્યો?
તાર
એવડે જુગાર રમે,
વારે વાહ, કાવ રમા બાપા?
રોન રોન એમાં એક વાત કર તમને.
રૂન રમા કઈ? હા હા
રોન રમવા કોની ના મારે ત્રણ એકા, ઓલાની બાસ્તા રાણી એકો, ઓલાની એકો દુડીને તીડી ને એકની પાકી રોન.
હા ઓહો હા બાપા હા હા
ખૂબ રૂપિયા હાલ્યા. પછી એની અમને મણી ખોલી દીધી, ખોલી દીધી ને મારે તો ત્રણ એકા આવતા ઠેલો ભરે ઘેર ગયો.
હમ ઈ ઠેલો ભરે ને ઘરે ગયો તો તાર રૂપિયા ઝાઝા જીત્યો હે ને તું દોઢ બે લાખ રૂપિયો.
ઝાઝા દોઢ બે
હે
એવડ્યો છોકરો.
તો એવડો છોકરો તું રમ્યો તો તો તું ઝાઝા ખાય તો એટલે હે રૂપિયા દાદા તો ઘેર દીધા તા તે રૂપિયા?
તાર તો હા હા, ઘેર જ ને.
આ મને એક ઘરનું ન સમજાણું. આટણા ગણસી પતાવે એમાં તું ઈ ઈ જોયેલા પંતામાં રમો ને.
હા યાર, બસ.
હા બાપા, તો એકમાં ત્રણ એકા, પછી એકમાં રાણી બાસ્તા એકો, ના એકમાં એકો દોડી તીરી, કેટલા એકા થયા બાપા?
હા, એકમાં.
ત્રણ એકા રાણી બાસ્તા એકો, ચાર છે પાંચમાં દોડી નો કાંથી આવ્યો?
હા.
આ દૂર ન મળવા આવે ભગત, આપણે દૂર મળવા આવે. હા, આવા છોકરા છે એ દુ એટલે બાપા સોખવટ ન કરાય, સમજે જવાય.
દુ એટલી કાવ. હા હસુ
આ બાપા આ જોતા ખરી, એવડે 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 એવડે, હા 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 હા, નાના બા આ જિંદગી કાઢી નાખી.
આજે તેમાં જિંદગી ગુજારી.
આ કાં સમજતા આ વિની આ મંડળ નો પ્રમુખ થયા બાપા.
પાંચ એકા કાઢ્યા હતા પાંચ.
હે આ બાપા તમને ખબર ન હોય, અમે આ બધું કરીને બેઠા, અમને ન ખબર હોય બાપા.
આ તો મને ખબર નહોતી.
હે એવડ્યા એવડ્યા છોકરા જોતા ખરી, લે ભાઈ ગયા ને, હાવ લે ભાઈ ગયા ને. ટાઈમ જે કંઈક ટાઈમ કાઢવો હાચી ખોટ્યું કરીને લે બાપા.
એમણે પાંચ એકા કાઢ્યા.
આ આ યુગતા જો બાપા આવ્યો હતી. હે આ યુગતા જો આવ્યો હતી કે શું ભગત, આ ફતુરી જેવા છે બધે.
હા,
મને બાપા ખબર છે તે હમણાં હમણાં ઓલું ગીત ગીત એક દી હું સાંભળતો હતો હાંજે, એ કે કાચ કેરા બંગલામાં ગુલાબ કેરો ગોટો.
કેવું કે ના ગુલાબ નો?
આ તા તું કાચ કેરા બંગલામાં ગુલાબ કેરો ગોટો, ફૈણાભાઈની મારુતિમાં નાની વહુનો ફોટો.
ઓહો ભાઈ ભાઈ
આ આવા ગીત હોય?
દીવા
આવા હોય
ઓલાની સાયકલ આવડતી ન હોય એની મોટરમાં બેહાડ દે.
હા,
એ પાંચ રૂપિયાનો ખર્ચ કરે ને સિત્તેર હજાર રૂપિયાના લગન ના તેને ખવડાવે એટલે માણસ ફૂલે કે સડે જાય.
લે.
કે શું ભગત, ખવડાવે એટલે માણસ ગમે નથી ગમે એ ગોતે.
હા, ગોતે ગોતે
હે ગોતે કે ન ગોતે? ભગત પેલાના ગીતું, હે
પેલાના ગીતો જૂના
જૂના ગીતો.
જૂના ગીતું, જૂના માણસ કા બાપા રહ્યા હતા કઈ કાંઈ કાંઈ નથી રહ્યા કાંઈ.
ગીતો, જૂનવાણી ગીતો નથી આ આ તમારા જેવા જાતા આંગળી વાળા ક્યાંય ને જોવા જડતા.
એ બાપા આંગળી પહેરવી હેલી વાત ને, આ આંગળી સળાવવી કાઢવી હેલી વાત છે બાપા?
હા, એ તો છે.
હા બાપા, જૂની પરંપરા છે આપણી.
આ બાપા રાખવી પડે, રાખવી પડે. અટાણે કોઈ પડખે છે બાપા?
કાંઈ
કોઈ પાસે
હે અટાણે આપણે આપણે સલાહ દેવા જાય કે આ હારો, આપણે તો હાસુ કેવા જઈએ બાપા.
ને રે
ના.
હે આ અટાણે કોઈની સલાહ વરે લેવી? હા ખોટી સલાહ લેવી.
તમે હાજા હાદાઈમાં ગણ્યા, પણ ફેશન બહુ વધી ને.
હાદાઈમાં બાપા ગણાય. આ આ આ તું જોઈએ, આ આ કાંથી છે મને આ મંડળના પ્રમુખ બનાવવા આવ્યા છે બાપા.
હા, ભલા ઉપીથી આવ્યા ભાઈ, ઉપીથી.
હે હે ભલા મને. હા બાપા, એ હાટું જ કાં કે આવા આવા જે માણસો છે ને, આ આ દેહનું હા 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 આવી રીતનું કરે. આ જ્યાં આવે હમણાં કપડા મેસિંગ કરવા છે, કપડા મેસિંગ કરવા.
હા દાદા, એ ગીત ભારે ઉપડ્યો હમણાં કપડા મેસિંગ નું.
આ કપડા મેસિંગ બાપા ઈ થાય કપડા મેસિંગ.
હા, એ તો
કપડા મેસિંગ પેલા થતા, આપણે પેલા રંગારા નો આવતા, એ લીલા હોય તો પીરા આખાઈના પીરા કરી દેતા, એ રંગારા એમાં રંગે નાખીએ એનું થઈ જાય બાપા, પીરા થઈ જાય તે કપડા મેસિંગ થતા.
હા,
અટાણે કપડા મેસિંગ થા. મારે કઈ જોડ પહેરવી, મારે આંગળી સોની પહેરવી તો તારે ખમીસ નહીં પહેરવું હોય બાપા. કપડા મેસિંગ કરવા કી એ મનડા મેસિંગ ને થતા, પાછા કઈ દલડા મેસિંગ. એ બાપા આમાં આમાં તમને ખબર ને, આ હગાયું ને થતી તો આ ફોનમાં વાતું કર્યા કર, વાતું કર્યા કર, કોઈ મેસિંગ કામ થાય બાપા, તૂટે જાય.
કઈ મેસિંગ નો થાય.
કર્ણા મૂકે દે બાપા, મૂકે દે, હગાયું ને ટેકત્યું બાપા. આ જમાનો તો શું ઝડપી આવ્યો.
બહુ ઝડપી આવે ગો, ઝડપી જમાનો.
આ આ કોઈની સમજમાં બાપા? હે આ આ આ જોતા ખરી, આ આ માણસ કાં કામ કરવાનું થયું કે શું ભગત કઈ ખબર નથી પડતા મને.
હા, ઉથીલ પાથીલ થઈ ગયું અટાણે બધું.
આ બસ ઈસ ના આ ગલઢા માણસની સલાહ લેવી હોય અટાણે નેટ ઉપર ના ફટ ફટ મોબાઈલ કાઢ્યો, શર્ટ ફટ શર્ટ ફટ.
એવા એવા જાતા તમારી વાતો સાંભળવા કોઈ બેસતું ના અટાણે તો મોબાઈલમાં માણસ દી કાપે.
હા બાપા, હારા હારા
અટાણે કોણ ઘેર આવ્યું ખબર નથી પડતું મોબાઈલમાં હાજા હતા.
ને નેટ એ નેટ પડતા મોબાઈલમાં નેટ એ એ કે શું પતા આ આ મેં ફોન લીધો ને,
સમય બહુ અઘરો આવે ગો.
હા
હમ મારે ઓલો ઓલો ટુ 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 થતું એ ફોનમાં કાઢે ને આ આ ટચ સ્ક્રીન વાળો લીધો. આ ટચ સ્ક્રીન વાળો કઈ તે માણસ વાતું થોડાક દી કરતા થાય કે આજે તે ટચ સ્ક્રીન વાળો લીધો, એ તમારા બાપનું કામ જાય, લીએ તોય હોર્યું, નો લીએ તો કે હાજા પર મોબાઈલ ને.
હા
હે આ આ વાતું તો આ આ આ આ બધાને કરવું કામ આપણા ગામ હાટું ને કે શું દેહી દેહમાં બધાય આવ્યું છે. એ તું જા અમેરિકામાં હાડીયું પહેરવા માંડ્યા ને આપણે આ કપડા મેચિંગ કરવા માંડ્યા, આ કપડા મેચિંગ કરવા ને ના હાડીયું પહેરે.
લ્યો.
એવા પરંપરા બાપા કામ કરામ. આ મને કેવી લાગે કે શું બકા આંગળી હે
અરે તા જાતા
આમાં તો હાજા હતા તમે શોભીતા લાગો.
શોભિતા લાગે ને બાપા.
આતા
હા
નીકળો તો અહીં
આતા ગુજરાત નો માણીગર કહેવાય.
માણીગર કેવાય બાપા.
આ તમે વિદેશમાં નીકળો તો તમારા ફોટા પાડે હાજા હતા.
એમને કેશું બકા, આ કેશું બકા, મારી વાત સાંભળો.
હા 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 હમ હમ હા
આ આપણી વાં જઈએ, વાં આપણી જઈએ રેલમાં આન તેન જાય ના ખિસ્સા કાપે લે, બાકી આ ખિસ્સો કાપે છે ગુંજુ મારું કોઈ દી ન કપાય.
નો કપાય હતા હતા નો
આ ગુંજુ
નો કપાય,
કપાય,
કાપે હગે હે
નો કપાય.
નો કપાય ના આપણે
એ ગુંજુ કપાય પણ નહીં બાપા. નો ઓલા તો શેઠ શેટા હોય આ ખિસ્સો કાપે લે તરત નેરો પટ નેરો.
હા હમ હમ
આ મારું ગુંજુ કોઈ દી નો કપાય બાપા.
નો કપાય હો.
કાપે તો તા કામ આમાં એને ખબર છે, ધૂળ ભેગી નો કરતા એક થપાટ ભેગી નો ખબર પડે જાય બાપા. ગુંજુ કાપું હેલી વાત ને તા આ આંગળીનું ગુંજુ છે,
હા
ઊંડું બહુ આવે ના જાતા
હા આઝાતા
ખબર જ ન પડે કે ગુંજુ કાશે બાપા.
ખબર જ ન પડે ઊંધું કાસે.
આઝાતા કહું બાંધતાય ન આવડે અટાણે પરજાને આંગળી.
કામ ફોલોરે નાખે બાપા.
હો
મેં એકદાર મારા ઓલા હાથ દુખતા હતા, એક છોકરો હતો, હું કાપે આ બે કહું એલું થઈ ગયું તો જોયું માથે પડે ગયો તો આપણે હાથ.
હા પડે ગયો.
હે મેં કહ્યું કે આ બે કહું બાંધ દેતા તાતા ઢીમઠા કરી દીધા, તાણે તાણે બાંધી દીધું, જાણે હિંદરી બાંધી હોય આમ નાળા નાળા હાજીમાં કાકા માન ઘેર પૂગ્યા મેં હમિયું કર્યું બાપ.
હા એની ભર ખડકે દીધો.
હા બાપા ઘર ખર કરી દીધું. હવે કહું બાપા હું કા અમારો પહેરવા છે તમને જોવામાં આ આ કઈ પાગણા વારવા હેલી વાત છે બાપા?
આ ઘણી વાતો સાંભળી સુની વાત હતા તમારા પાસે.
હે અરે દુનિયા બાપા ભંડાર ફેર્યો. હું તો જોવા કાં આ છોકરા કાં પૂગે કામ છે એ બાપા હું જોવા આ કેટલું ઘાલે નહીં એ મારે કશું પગે જોવું પછી જોઈશે તમને આપણા મારે ગામને સુધારવું ગમે એ કરે.
જાતા
એક દિને સમય જોઈશે તો ખરી ગામમાં આંગળી સુવણી કરી દેવી મારે,
અરે વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ.
કોઈ ખિસ્સોય નો કાપે હકે કે શું તો જોઈ જોતા ખરી મારે આ શાંતિથી હું થોડાક દે આ છે ને બધું કરેલા ને પછી વાત પછી વાત.
કોઈ કોઈ નો કાપે હવે કઈ બીક વગર નો જાત.